સુરત શહેરમાં યોજાયેલા ક્રાફ્ટ રૂટ કાર્યક્રમમાં આનંદીબેન પટેલે હાજરી આપી હતી. ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલે સુરતમાં યોજાયેલ ક્રાફ્ટ રૂટ કાર્યક્રમમાં હાજરી આપીને પટેલવાદ મુદ્દે તીખું નિવેદન આપ્યું છે. દીકરી અનાર પટેલની હાજરીમાં તેમણે જ્ઞાતિવાદ પર સીધો પ્રહાર કર્યો. સુરત શહેરમાં યોજાયેલા ક્રાફ્ટ રૂટ કાર્યક્રમમાં ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલે હાજરી આપી હતી. આ કાર્યક્રમ દર વર્ષે તેમની દીકરી અનાર પટેલ દ્વારા આયોજિત કરવામાં આવે છે. આ કાર્યક્રમ દરમિયાન આનંદીબેન પટેલે ગુજરાતના સામાજિક માળખામાં પ્રસરી રહેલા પટેલવાદ પર આકરા શબ્દોમાં ટીકા કરી. તેમણે સ્પષ્ટ કહ્યું કે હું પણ પટેલ છું અને અહીં બેઠેલા ઘણા લોકો પટેલ છે, પરંતુ મારા લોહીમાં ક્યાંય પટેલવાદ નથી. આગળ તેમણે પ્રશ્ન ઉઠાવ્યો કે આપણે ક્યાં સુધી લેઉવા કડવાના નામે વહેંચાયેલા રહીશું? આનંદીબેન પટેલે જણાવ્યું કે પટેલ હોવાનો ગર્વ સેવા અને નેતૃત્વ સાથે જોડાયેલો હોવો જોઈએ, જ્ઞાતિવાદના સંકુચિત વાડાઓ સાથે નહીં. તેમણે જ્ઞાતિના નામે થતા રાજકારણ પર નિશાન સાધતા કહ્યું કે નેતૃત્વનો દાવો કરનારાઓએ પોતાની માનસિકતા બદલવાની જરૂર છે. હાલના રાજકીય માહોલમાં આનંદી પટેલનું આ નિવેદન ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યું છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.